ભુજ શહેરના રાવલવાડી વસાહતમાં પાણીની સમસ્યા વિકટ બની છે. તંત્ર ધ્યાન દોરશે? શહેરના રાવલવાડી રિલોકેશન વસાહતમાં આઠ દિવસે પાણી લોકોને મળ્યું હતું, તે પણ એક દિવસ ચાલે એટલું હતું. લોકોને ટેન્કર પરવડે તેમ નથી. હાલ લોકોના ધંધા રોજગાર માઠા છે, ત્યારે ટેન્કરનો ખર્ચો પરવડે તેમ નથી. નગરપાલિકા તંત્ર નિયમિત પાણી ફાળવે તે જરૂરી બની રહ્યું છે.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક Jalaram cement product, interlock, paver block, tiles, cement block, fencing poles વગેરે. સ્થળ માંડવી ગઢસીસા રોડ, એસ્સા પંપની બાજુમાં, જીઆઈડીસી પાસે, માંડવી, કચ્છ. દિનેશભાઈ નારાયણભાઈ હિરાણી, કારોબારી ચેરમેન શ્રી, માંડવી નગરપાલિકા, સદસ્ય શ્રી, જિલ્લા આયોજન સમિતિ કચ્છ, માંડવી, કચ્છ. એક શુભેચ્છક, માંડવી, કચ્છ. આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક
Jumbo the mobile mall, Mundra, Kutch. Patel auto service, Ramjibhai Patel, Mandvi, Kutch. Bidada Sarvodaya trust, Vijay Chheda. Kishorji Pingol, પ્રમુખ શ્રી, અખિલ કચ્છ ગણેશ સાર્વજનિક ટ્રસ્ટ, લુણી. પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ. Gajanand enterprise, Bhavani junction, Adani port, Mundra, Kutch. Kamleshbhai D Baldaniya, Adipur, તાલુકો ગાંધીધામ.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક આદ્યશક્તિ માઇન કે, માંડવી, કચ્છ.
બાયડ ગ્રામ પંચાયત રૂકિયાબાઈ ઇબલા તુર્ક સરપંચ શ્રી, જન્નતબા પ્રતાપસિંહ દેઢિયા ઉપસરપંચ શ્રી, વિક્રમસિંહ આઈ સોઢા તલાટી શ્રી તથા તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, બાયડ, તાલુકો માંડવી. મનીષાબેન કીર્તિભાઈ કેશવાણી, સદસ્યાશ્રી, કચ્છ જિલ્લા પંચાયત, કીર્તિભાઈ કેશવાણી, મંત્રી શ્રી, કચ્છ જિલ્લા ભાજપ, પ્રમુખ શ્રી, મુન્દ્રા રાજગોર સમાજ, ટુંડા, તાલુકો મુન્દ્રા.